હું બિંદિયાબેન જાની કવિ મંચ કાવ્ય સેતુ કાર્યક્રમ અંતર્ગત મારી રચના રજૂ કરું છું. મારી રચનાનું શીર્ષક છે વસમું લાગ્યું. કવિતાને આજે બહુ વસમું લાગ્યું કે જાણે તેના હૃદયમાં તીર લાગ્યું. કવિતાને આજે બહુ વસમું લાગ્યું કે જાણે તેના હૃદયમાં તીર લાગ્યું. કવિતા લખવાના તમને પૈસા મળે? કવિતા લખવાના તમને પૈસા મળે એવું પૂછાયું ત્યારે બહુ વસમું લાગ્યું. એવું પૂછાયું ત્યારે બહુ વસમું લાગ્યું. આવું સાંભળીને રિસાઈ ગયા શબ્દો, આવું સાંભળીને રિસાઈ ગયા શબ્દો, તેને મનાવતા બહુ વસમું લાગ્યું. તેને મનાવતા બહુ વસમું લાગ્યું. કવિતાને આજ બહુ વસમું લાગ્યું કે જાણે તેના હૃદયમાં તીર લાગ્યું. દિલના ખૂણેથી રડી સંવેદનાઓ, દિલના ખૂણેથી રડી સંવેદનાઓ, સંવેદનાઓને આજ બહુ વસમું લાગ્યું. દિલના ખૂણેથી રડી સંવેદનાઓ, સંવેદનાઓને આજ બહુ વસમું લાગ્યું. અમારું મૂલ્ય તમને કેમ સમજાવું? અમારું મૂલ્ય તેમને કેમ સમજાવું? કદર કરી નહીં તો બહુ વસમું લાગ્યું. કદર કરી નહીં તો બહુ વસમું લાગ્યું. મામૂલી નથી આ કવિતાનું સર્જન, મામૂલી નથી આ કવિતાનું સર્જન. નિજાનંદને આજ બહુ વસમું લાગ્યું. નિજાનંદને આજ બહુ વસમું લાગ્યું. કવિતાની પૈસા સાથે તુલના થવાથી તેજબિંદુને આજ બહુ વસમું લાગ્યું. તેજબિંદુને આજ બહુ વસમું લાગ્યું. કવિતાને આજે બહુ વસમું લાગ્યું કે જાણે તેના હૃદયમાં તીર લાગ્યું. આભાર.